ભાસરીયા ગામમાં રહેતા પરિવારો ખાનગી કંપનીથી ત્રાહિમામ પોકારી ગયા છે. રહેણાંક વિસ્તારમાં પંદરથી વધુ પરિવારો જ્યાં વસવાટ કરી રહ્યા છે, એ જ સ્થળે મકાનોની બિલકુલ બાજુમાં ખાનગી કંપની ઊભી કરી દેવાઈ છે. કંપનીમાં માલ સામાનની હેરફેર માટે આવતા ટ્રકોની લાઇટો, હોર્ન અને ડ્રાઈવરો તથા ગંદકીથી રહેણાંક પરિવારો ત્રસ્ત થઈ ગયા છે. આ મામલે સ્થાનિક રહેવાસીઓએ Mehsana કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે.
પછી ગંદકીનું પાણી બહાર બહુ આવે, બરોબર. પછી કંપનીનો રૂલ છે કે અડધો કિલોમીટર દૂર હોવી જોઈએ. અમારે ઘરોને અડીને ફેક્ટરી, બરોબર, દિવાલ દિવાલને અડીને, બરોબર. અમારા બેબીઓ અમદાવાદથી આવી હતી પરીક્ષા દસમાની હાલવા, તો આખી રાત ઊંઘી શકતી નથી.
અહીંયા હાલવાની હતી
કઈ બિચારા પરીક્ષા લે કે ભાઈ જતા રહ્યા, પછી એ આપણે અમદાવાદ જતા રહ્યા પાછા, બરોબર.
અને વાંચી લખી છે
અને અમે કહેવા જઈએ વારે ઘડીએ તો અમને કંઈક જમ થાય એમ કરી લો, તમારે જો જવું હોય જતા રહો.
કે અવાજો આવે છે બહુ, અને કહેવા જઈએ એટલે કે હવે નહીં આવે, પાછું ચાલુ કરી દઈએ, બરાબર સાહેબ. અને પછી એ ગાડીઓ બહારથી આવો તો અહીંયા હોર્ન મારતા હોય, હું બે ત્રણ વખત કહેવા તો કે ગાડીવાળા એમ કહેવા મળે કે એ તો અંદરને જવાબદારી અમારી, અમે તો હોર્ન મારીએ જ કે ના ખોલો, બરાબર. પછી એ પેશાબ કરવા બહારથી ગાડી આવો એટલે એ લોકોને ખ્યાલ ના હોય, ના એ નક્કી કરવા ઊભા થયું તો અમે કહેવા જઈએ એટલે કે હવે નહીં આવો, બહારનો હશે એટલે યાદ નહીં હોય, કોઈ ખ્યાલ નહીં, આવું બધું કહેતા હશે.